પુષ્ટિ સંહિતા ભાગ 2, પાના નંબર 191 ઉપર વિષય છે કર્મકાંડી માધવદાસે કર્મકાંડનો ત્યાગ કર્યો. એ પ્રસંગ આપણે લેશું. ઠાકોરજી પાટણમાં પધાર્યા છે અને પાટણમાં સોમપુરા બ્રાહ્મણ માધવદાસ રહેતા હતા. કર્મકાંડી બ્રાહ્મણ છે. એના મનમાં બ્રાહ્મણપણાનું ઘણું જાતિ અભિમાન રહેતું હતું કે અમે તો ભાઈ બ્રાહ્મણ છીએ, એ પ્રકારનું અભિમાન. હવે જ્યારે ઠાકોરજી પ્રભુ શ્રી ગોપાલલાલજી પાટણમાં પધારે છે, સાથે સેવકજનનું જૂથ પણ છે અને આપશ્રીનો મુકામ ગામના બગીચામાં થયો છે. પ્રભુજી પધાર્યાના સમાચાર જાણીને ઘણા જીવો દર્શન કરવા આવવા લાગ્યા. પ્રભુજીએ ઘણા જીવને શરણદાન આપીને સેવક કર્યા. એટલે હવે જે વૈષ્ણવો જે સેવક થવા આવતા હોય એ ધોતી બંડી પહેરીને આવે, એટલે આ માધવદાસ એ બધાને જોવે છે. વૈષ્ણવ વેશ, માળા તિલક ધારણ કરેલા ગ્રામજનોને જોઈને બધાને માધવદાસ પૂછવા લાગ્યા. એવા વૈષ્ણવ થવા ગયા હોય એટલે વૈષ્ણવી વેશ હોય, તિલક હોય, ધોતી બંડી પહેરી હોય, ગળામાં માળા હોય નવી, એટલે બધાને જોઈને પૂછે છે કે તમે શું આ માળા તિલક કરીને વૈષ્ણવ થયા છો? ત્યારે ગામના એક વાણિક પદમસિંહ પારેખ, તેમણે કહ્યું, હા, અમે ગોપાલાલજીના સેવક થયા છીએ. એવું શરણદાન પામીને સેવક કરીને આ માળા તિલકને નિજ ધર્મ રૂપે આપી રહ્યા છીએ, તેથી અમે વૈષ્ણવ થયા છીએ. માધવદાસના મનમાં ઘણું લોમ વિલોમ થવા લાગ્યું કે આજ સુધી આ ગામમાં કોઈ વૈષ્ણવ થયું નથી અને વૈષ્ણવ માર્ગ તો બધાથી ન્યારો છે, કર્મકાંડનો નિષેધ કરે છે, માટે જરા જોઉં તો ખરો કે આ ગુસાઈ કોણ છે. એમ વિચારીને પ્રભુ જ્યાં બિરાજતા હતા ત્યાં દર્શન કાજે આવ્યો. એટલે ગામમાં અત્યાર સુધી કોઈ વૈષ્ણવ નહોતું, હવે બધા વૈષ્ણવ થવા લાગ્યા એટલે કુતૂહલ થયું કે કયા ગુસાઈ બાળક પધાર્યા છે. પ્રભુજી પોતાની બેઠકમાં બિરાજી રહ્યા છે. સર્વ વૈષ્ણવ જૂથ અંગીકૃત પાસે બેઠું છે. માધવદાસ પ્રભુજીના દર્શન કરતા આશ્ચર્યચકિત થઈ ગયો અને મનમાં લોમ વિલોમ થવા લાગ્યું. હવે ઠાકોરજીના દર્શન કરતા જ લોમ વિલોમ થવા લાગ્યું, શું જોઈ રહ્યું છું એ પ્રકારનું. હું આ શું જોઈ રહ્યું છું? આવું તો અદ્ભુત દર્શન ક્યારેય કાંઈ દીઠું નથી. આપના તેજ પુંજ સ્વરૂપના દર્શન કરતા બોલ્યો, આ તો સાક્ષાત ઈશ્વર છે, ઈશ્વર. હું તો મારા બ્રાહ્મણપણાના અભિમાનમાં ગૂંચવાયો છું. આવું તેજ પ્રતાપબળવાળું સ્વરૂપ આજ દિન સુધી મારામાં મેં જોવામાં આવ્યું નથી અને જાણવામાં પણ આવ્યું નથી. અને મનમાં વિચાર કરવા લાગ્યો, તો આ તો અવસર શા માટે જતો કરું? તેમ વિચારીને પોતે પ્રભુના ચરણમાં પડી ગદ ગદ કંઠે વિનંતી કરી, રાજ, મારું બ્રાહ્મણપણાનું અભિમાન ઓસરી ગયું. હવે ઠાકોરજીના દર્શન કરતા માત્રમાંથી જીવને અહમ જતું રહે છે. મારી ચતુરાઈ આપના દર્શન માત્રથી ચૂંથાઈ ગઈ. મારા અભિમાનનું ફળ મને આજે મળી ગયું. આપ કૃપા કરી આપનો સેવક કરી મારો અંગીકાર કરો. હવે શરણમાં આવવાની એમને ભાવ થયો છે. આપનો સેવક થવાની મારી ઈચ્છા છે, તો કરુણાના સાગર કૃપા કરીને શરણદાન આપીને મને કૃતાર્થ કરો. પ્રભુજી, આપને બીજું જાજુ શું વિનવું? આપ તો દયાના સાગર છો. માધવદાસની દીનતા ભરેલી વિનંતી સાંભળીને પ્રભુજીએ તેને શરણદાન આપીને સેવક કર્યો અને માધવદાસને પોતાનું વસ્ત્ર સેવન પધરાવી આપ્યું. ઠાકોરજીએ કેટલી બધી કૃપા કરી કે તરત જ સેવન પધરાવી આપ્યું અને વસ્ત્ર સેવન પધરાવી આપ્યું છે. અને આજ્ઞા કરી, માધવદાસ, પુષ્ટિ પ્રણાલિકા પ્રમાણે સર્વ આચાર વિચાર સદાચાર રાખીને સેવા સમરણ કરજે. એટલે કે વૈષ્ણવ થયા છે અને ઠાકોરજી વસ્ત્ર સેવન પધરાવી આપે છે અને હવે ઠાકોરજી એમને આજ્ઞા કરે છે કે વૈષ્ણવ થયા પછી તારે કેવી રીતનું આચરણ કરવું જોઈએ. પુષ્ટિ પ્રણાલિકા પ્રમાણે સર્વ આચાર વિચાર સદાચાર રાખીને સેવા સમરણ કરજે. આ તો પુષ્ટિ પ્રેમ લક્ષણા નિર્ગુણ ભક્તિ માર્ગ છે. પતિવ્રતાની એક ટેકનો માર્ગ છે. અનન્ય શરણાગતિ સર્વ સમર્પણનો માર્ગ છે. તેમાં સર્વ પ્રકારના જીવનો આ માર્ગમાં અધિકાર છે. ભગવદ શરણાગતિ સિવાય બીજું કયું એવું સાધન છે જે સંસાર બંધન છોડાવી શકે? માધવદાસ, આ ભક્તિ માર્ગમાં કોઈ જાતિ વિશેષ અધિકાર નથી. એટલે માધવદાસને પહેલા હતું ને, હું તો બ્રાહ્મણ ભાઈ, એટલે અહીંયા એના મનમાં આવી જ ગયું છે કે પહેલા જ ગર્વ તો જતો રહ્યો, પણ તોય ઠાકોરજી અહીંયા કહે છે કે અહીંયા તો જાતિ વિશેષ અધિકાર નથી. અનન્ય પ્રેમ ભાવ જેનામાં હોય તેનો વિશેષ અધિકાર છે. પ્રભુ તેના અનન્ય વિશુદ્ધ પ્રેમને સદાવશ રહે છે. તે જ પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ છે. ભક્તિ માર્ગમાં જાતીય વિશેષતા નથી. ફરીવાર ઠાકોરજી ઉલ્લેખ કરે છે અહીંયા. અનન્ય ભક્તિ બળની પ્રબળતા છે. સેવા એક જ કર્મ છે. ભક્તિ માર્ગમાં શું એક જ કર્મ કયું? સેવા. જ્યાં શું ભગવત પ્રાપ્તિ હોય. મંત્ર તો અપને પ્રભુ કે નામ કો, દૂજો મંત્ર કોઈ શ્રેષ્ઠ હૈ નહીં. એટલે મંત્ર કયો? એક જ, ઠાકોરજીના નામનો. બીજો કોઈ મંત્ર શ્રેષ્ઠ છે જ નહીં. આજથી તું અમારો થયો છે. ઠાકોરજીએ માધવદાસને અમારો કહી દીધું.
અને અમો તારા થયા છીએ એવો ભાવ સંબંધ રાખીને સદા રહેજે, જેથી તને ક્યારેય જાતિ વિશેષ ભાવનું અભિમાન થશે નહીં. સદા તાદર્શી ભગવદીના સંગમાં રહેજે, જેથી આ માર્ગનો સિદ્ધાંત તને સમજાય. માધવદાસ પ્રભુનું વચનામૃત સાંભળીને અતિ હર્ષ પામ્યા અને પ્રભુના ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી. પોતાનું જીવન કૃતાર્થ થયું છે એવો ભાવ થતા બોલ્યો, મહારાજ, રાજ, આપે મને નિષેધ કર્મમાંથી છોડા.